પલટી જાય, વિષય વાસના ટળે. કર ભજન ભગવાનનું તારી નાવડી પાર તરે. મનુષ્ય દેહ આપણો અમૂલક હીલો કોડીનો સિદ્ધને કરે. એટલે ખરેખર આજે સુંદર આયોજન રાખ્યું છે અને એમાં આપણા સંતો શિરમૂળ પધાર્યા છે. આપણને ખૂબ સત્સંગનો લાભ મળે છે અને રામચંદ્રજી ભગવાનના ઉત્સવ છે. ખરેખર જો આ મનુષ્ય અવતાર આપણને મળ્યો છે, આ મનુષ્ય અવતારે આપણે જે થવું હોય થવરાય. આ થઈ જાય ચાર ખૂટમાં જેના નામ ગાજરીના સેવાઓ કરી રહ્યા લ્યો. હા, અને આપણા વડાવાને કે દસ પેઢીઓ સેવો તો ઉગતા ન હોય, પણ જો ઉત્સવ કરે છે એમનો ચમ કે એ ગુરુ ભેટ્યાનું પ્રમાણ છે ને એમને એ માર્ગને અપનાયો. પશુ કી પનિયા બને નરકા ના બને કાંઈ, નર જો એસી કરણી કરે તો નરકા નારાયણ. આ સ્વરૂપે ભગવાન થઈ જવાય. આવા આપણા જેવા શરીર હતા, પણ જો ભગવાનથી અત્યારે ચાર ખૂટમાં વિશ્વમાં જેની પૂજાઓ થાય છે. કેમ કે કયો માર્ગ નહીં અપનાવ્યો, એમની રીતિ સીધી. આ અવસરે જેને સદગુરુ સેવ્યા, વસ્તુ જેના દેહમાં દર્શાઈ સુહાગીલાલ. આ અવસરે જેને સદગુરુ સેવ્યા, સદગુરુ સેવ્યાનું પ્રમાણ છે. અને આપણા બધાના ગુરુ તો ધારણ કરેલા છે, કોઈ કદાચ બાકી હોય તો કરી દીધું, પણ આમ નિષ્ઠા રાખી વિશ્વાસ રાખવો પડે. ન કે વિશ્વાસ ના હોય તો એને કોઈ ફળ એને મળતું નથી. એટલે આપણે ખૂબ વિશ્વાસ રાખીને પરમાત્માની ભક્તિ કરી મનુષ્ય અવતારે જે ગતિ પ્રાપ્ત કરવી છે કરી શકાય. ગંગા સતીએ પાન મન કીધું કે જઠારસ વતનની જેને શાન જાણી, આ ગુરુ વચન છે. જઠારસ વતનની શાન જેને જાણી અને કરવું એમ થાય, તમે ઈચ્છા કરો એ થાય, એ ભક્તિનો મહિમા છે. એનું પ્રમાણ છે મહાપુરુષ, એટલે એનું વંદન કર્યું છે ખરેખર. એટલે આપણે વતન જો વર્યો હોય, વરીને લીધો હોય તો નકે આમનામ આમ ઘણા વડે ટાળા કરીને લે છે, જે મેળ નહીં આવતો. હા, વાણીમાં તો સુંદર વાત કરી છે કે વચન ગુરુજીનો જેને વરીને લીધો એની ભૂલ ભ્રાંતને ભ્રમણા ભાગે. સાચા સદગુરુ મનોહર મળે પછી જળહળ જ્યોત જાહરમાં જાગે, એનો પ્રકાશ થાય છે આ જીવનમાં ખરેખર. આ વસ્તુ ગુરુ મહારાજની છે. પણ જો આપણે ખાલી ટાળા કર્યા હોય કે ગુરુ કરો અમનમ ભરો, આ તો ઘણા એવું કરતા હોય છે. અને અત્યારે ઘણું વધી ગયું છે, ગુરુએ બદલાઈ નાખીને બધું ઘણું થઈ જાય ખરેખર. ઘણી જગ્યાએ આવું ચાલતું હોય છે. એટલે એને કોઈ વસ્તુ પ્રાપ્તિ કરતી નથી. નકર તમે જુઓ એના શાસ્ત્રોનું પુરાણું જુઓ, નારદ વાલ્મીક લૂંટારા લૂંટતો તો આપણે બધા જાણીએ છીએ, પણ નારદજી ભગવાન ભેટ્યા અને ખાલી એક શાન કરી કે તું આ બધું લૂંટી લૂંટીને નારદ તો કે પેલા વાલિયા લૂંટારો કે આજ તો કે સાધુ તો સાધુ, પણ દારો પડ્યો ના રહેવો જોઈએ. નારદ ભગવાન હતા, એટલે કે જે હોય આપી દો. કે આપી તો દઉં હું, મારા પાસે તો જુઓ ગોપીચંદ ને જીરું અને જુઓ એ ભભૂતિ છે મારા પાસે, કે જે હોય. પણ કે વર્ત મારી વાત પણ તું આ બધું કરીશ ને કે મારા પરિવારનું પોષણ કરવા બદલે કરું છું. તો કે તું પૂછ્યું એમાં આ એના ભાગીદાર બધા છે કે તારે ભોગવવું પડે? કે ના, એ તો મેં પૂછ્યું નથી. જુઓ શાંકા કરી એટલે પૂછવા જાય એટલે ઘરના બધા છૂટી પડે કે અમારા કોઈ લેવા જેવા નહીં, મજૂરી કરો, અમે ચો કહેશે કે લૂંટીને લાવો. પાયણાને પાળવું અને જણાને જીવાડવું એ તમારી ફરજ છે. આજે મજૂરી કરી નારદજીને ફટ લઈ વાલ્મીકને લાઈટ છે. તો કે આ કર્મ કરે તારા એ વખત આપણે લોબુ તો હતો પાર ના આવે, પણ એક જ વચન એમને કર્યો તો કે રામ રામ બોલે અને આને કોઈ કોઈ ફરિયાદ. આપણું રામાયણ તો એમ કહે છે ને કે ચેટલે આને અંદર જતો રહ્યો, પણ રામ રામ કહેતા કહેતા તો મરા મરા શબ્દ થઈ ગયો. પણ એની તાકાત કેટલી જો એ જ વચન હતો ને આપણા પાસે ગુરુ મહારાજે એ વચન આલેલું. અને એ વખત રામના જન્મ પહેલા વાલ્મીક ઋષિ થઈ ગયા જેને રામાયણ તૈયાર કરી. જુઓ કેટલી તાકાત છે એમાં. આ જ વસ્તુ આપણા પાસે છે, પણ કેળવણી કરવી પડશે અને નિષ્ઠા અને વિશ્વાસ. ના કે વિશ્વાસ વગરના મેલતા ડોશીમાં હતો ને આખા ગામમાં હવે ગુરુ કરાવી, ભક્તો કયા મળ્યા કે મારી આખું ગામ ગુરુ કરાયા છે અને તમે એકલા હવે બાકી છો. તાર કે શું ગુરુને કે ગુરુને તો દક્ષિણા તો ગુરુ દક્ષિણા આલવી પડે. હેડો તાર કે આ તો મુયો એટલે ગુરુ મહારાજ પાસે લઈ ગયા ભક્તો. ભક્તો તો ભલામણ કરે જ છે, આ સંતો ભક્તો આપણને એ જ ભલામણ કરે. અને લઈ ગયા અને એમને ગુરુ મહારાજે માથે આ મૂક્યો અને જે મંત્ર મહામંત્ર એમને આપવાથી સમજાયો. પણ મારે ઘેર આવ્યા છે પેલા રોજ તો હુઈ જતા, મારે કઈ કેવું કર્યું છે, આ પાસે ડુઓ પીને હુઈ જતી અને તરત ઊંઘ આવતી અને કે આ તો બહુ ઉજાગરો વર્યો, ઊંઘ ખોઈને ઉજાગરો વર્યો. એટલે વધારે તો એની પાસે નથી સગવડ, પણ પેલા જૂના ટાઈમમાં આપણે આઠ આનાને અધેલી કહેતા, અધેલી હતી એટલે મારી દક્ષિણા માલી. અને આ તો એને બરોબર જપ ના છે એટલે હવારા વહેલા ઉઠે દાઢી ના કરતા. અને બાપજીની જગ્યા આમ જા મને બાપજી પાલે બાપજીના મને કે કેટલો બધો ભાવ છે જુદો રાજ્ય ઉપદેશ લીધો છે ને અત્યારે તો મારી દર્શન કરવા આવી રહ્યો છે. બાપજી કે મારી કીધું કે બાપજી જુઓ રાજ્ય તમે જે આલ્યું ને એ મારા માફક નથી આવ્યું, આજે તમે પાછો લઈ જાઓ.
જુઓ, સંતો મનકી જાણે તનકી જાણે, જાણે અંતરની ચોરી, એના પાસે છે જલમ મનની દોરી, એમાં તમે ક્યાં છુપાવો ચોરી? બાપજી સમજી ગયા. જો મારી કે બરોબર મહા મંત્ર તો હું પાછો લઈ લઉં, પણ કે શેઠ નોભીમ જ્યો છે, હવે એને હરિયો મેળવો પડશે. એટલે મારે કીધા હવે તમારું બંને મારું. પછી બાપજીએ કીધું કે વિશ્વા વગરની વેલી વેલીમાં નોમ હતું અને શુકમસી સાધુની ચેલી. કીધું તે અધેલી આલી છે ને તો સાધુ સંતોના વપરાઈ ગઈ. અને કીધું કે તમારો જે ભાષા ના હોય એને પાસે, આ તો ગુરુ મુખ આવે તાર ભાષા બદલાઈ જાય છે. નવી વાણી નવી સૃષ્ટિ, ગુરુ વચને અમૃતવાણી, અમૃતવાણી થઈ જાય છે આપણી ગુરુના વચનેથી. કે જો બાપજી આ તમારા જો કે જબ ઝપાટો અને મારી જે અધેલી, એમ કરીને પછી બાપજીએ કીધું કે વિશ્વા વગરની વેલી અને શુકમસી સાધુની ચેલી, મારા કે જો સબ ઝપાટો અને તારી જી અધેલી. એટલે આ વિશ્વા વગરનો કોઈ મેળ પડતો નથી. ખરેખર આપણે જુઓ જીવનમાં વસ્તુ એ જ મહાપુરુષો થઈ ગયા. આપણે મીરાબાઈના ગુણ ગાઈએ, રામચંદ્રજીના અને ભર્તૃહરિ ગોપીચંદને પણ યાદ કરીએ છીએ. પણ એમની પાસે આ જે વસ્તુ આપણા હતી એ જ વસ્તુ આપણને જે મળી છે ને એ જ વસ્તુ મળી છે. પણ એમને એની કેળવણી કરી, આપણે ખૂબ કેળવણી કરી, વિશ્વાસ રાખવો અને વર્તમાનમાં રહેણી કરણીમાં અડગ રહેવું. એટલે ડગમગ થાય એનું તો કોમ જ નહીં આ ભક્તિ. મેરું ડગે પણ જેના મન ના ડગે, ભલે ભાગી પડે બ્રહ્માંડ, વિપત પડે પણ વણસે નહીં સંત પુરુષના પ્રમાણ. અત્યારે તો થોડીક વિપત પડે તો સંગ બદલાઈ જાય, બીજા ના કરી દે, વળી એ વાળો કરે. એક ભજન બોલવું પડવું. હવે હજી આપણે મહાપુરુષોનો સત્સંગનો લાવો લેવાનો છે.